સાવલીના મંજુસર ગામ પાસે જ એક મસ્જિદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાવલીના મંજુસર ગામે કોમી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં જ કોમી એકતાના પ્રતીક મુકુટરામ મહારાજના ઉત્તરાધિકારી ગાદીપતિ મહેન્દ્ર મહારાજ અને કલા શરીફના મુસ્લિમ ધર્મગુરુ સૈયદ વાહિદ અલી બાવાના વરદ હસ્તે જ નવનિર્મિત જુમ્મા મસ્જિદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં મંજુસર ગામના સરપંચ, ઉપસરપંચ સહિત હિન્દુ અને મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara જિલ્લા સાવલી Vadodara રોડ પર ઔદ્યોગિક જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મંજુસર ગામે જ મંજુસર અને જીઆઈડીસી વિસ્તારમાં વસતા મુસ્લિમ બિરાદરોએ પોતાના ઈશ્વરની બંદગી કરી શકે તે આશયથી જ નવનિર્માણ કરેલા જુમ્મા મસ્જિદનું ઉદ્ઘાટન આ વિસ્તારના મંજુસર ધામ દેવના મેળાના ગુરુ મહારાજ ગાદીપતિ મહેન્દ્ર મહારાજ અને કલ્લા શરીફના ધર્મગુરુ વાહિદ અલી બાવાના વરદ હસ્તે કોમી એકતા ભર્યા માહોલમાં રિબિન કાપી અને સમાજને કોમી એકતાનો એક સંદેશ મળે તે સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંજુસર ગામના સરપંચ મફતભાઈ ચૌહાણ, ઉપસરપંચ મહેન્દ્રસિંહ વાઘેલા, વિજય વાઘેલા, હિરેન પટેલ અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા જ સન્માનિત કરવામાં આવ્યા હતા. મુસ્લિમ બિરાદરોને શુભેચ્છા પણ પાઠવી હતી, કોમી એકતાનો સંદેશ આપ્યો હતો. સાથે જ મુસ્લિમ અગ્રણીઓ ધર્મગુરુ ભારત દેશને સુખ શાંતિ સાથે જ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે તેવી પ્રાર્થના પણ કરી હતી.
આજ રોજ સાવલી તાલુકાના મંજુસર ગામે કોમી એકતા ભર્યા માહોલની અંદર મંજુસર ગામે મહાન સંત ગિરજાશંકર મહારાજ, મુકુટરામ મહારાજ, દાજીરામ મહારાજના પૂજનીય એમના ઉત્તરાધિકારી મહેન્દ્ર મહારાજના હસ્તે અને મુસ્લિમ સમાજના એમના ધર્મગુરુ વાહિદ અલી બાવાના હસ્તે જુમ્મા મસ્જિદનું ઉદ્ઘાટન કરેલું છે. એમાં રિબિન કાપીને ઉદ્ઘાટન કરેલું છે.
आज 10/3/2024 बरोज़ इतवार मंजूसर, तालुका सावली, ज़िला बड़ौदा में एक मस्जिद मुस्तफ़ाई की इफ्तिताह उद्घाटन हुआ और इस प्रोग्राम में तमाम के लिए दुआएं खैर की गई और माशाअल्लाह आज का प्रोग्राम हमको बहुत प्यारा और बहुत पसंद आया, क्योंकि मंजूसर की मस्जिद मुस्तफ़ाई के उद्घाटन में सिर्फ मुसलमान ही नहीं थे बल्कि हिंदू, मुसलमान, ब्राह्मण तमाम लोग शामिल होकर आज का ये जलसा।